મેં કીધું અહીંયા જઈ આવી. મેં કીધું આ ભરોસો ડુંગર એમ ને આવડો આ
આમો
કાકા પણ એ ધજા જેવું શું છે?
ખોડિયારમાં.
ન્યાય ખોડિયારમાં. આ બધે ખોડિયારમાં મંદિર જંગલમાં બહુ કા સામે માતાજીનું મંદિર એક
ગોવાળિયાને બેહારેલો હોય માતાજી.
ગોળિયા બેહાડેલા એમ.
ગોવાળિયા કાંઈ કરે એક જગ્યાએ બેઠા હોય ને ત્યાં પછી સ્થાપના કરી નાખે ખોડિયારમાં.
ખોડિયારમાં સ્થાપના કરી નાખે ને એની રક્ષા કરે એમ. સિંહ જોવા ન મળ્યો. આમાં આમને એમ રહીને તોય બીમાર ન પડવી ક્યારે. હવામાન જ એટલું ચોખ્ખું આવે.
હા, નજર કરો અહીંયા રોજ નીકળે પણ હાવ જ નથી.
ક્યાં છે રોજ?
ઓલે ઉપરથી આગળ નીકળે.
ઓલા પણ
દેખી ધજા નીકળે.
હા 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 હા,
આપણે આ છે. હા જો સામે
આપણે જોઈએ તો એમ જ કે હાવસ છે. એ તો આને જોઈ ખબર પડી ગઈ રોજ. હું તો એમ જ કે દરિયો સામે,
ક્યાં છે ખોડિયારની ધજા ઉપર થઈ.
હું નકર આગળ એમ જ કે દરિયો સામે
આપણે ઓલો સીતા આવે એ આ રોજને નહીં મારી શકતા હોય ને.
સીતા દીપડે ન મારે, આવો જ ન મારે.
દીપડાની હાવસ
એક એકલો
એકલો હવે જ એકલો ન મારી શકે.
બે હોય ને તો
રોજ કઈ જેવું તો કેવું મોટું આવે.
ત્યાં બે ત્રણ છે આમાં ભાઈ બાજુ હાથે જો ને પતરા
મારી ત્યાં લગન નજરે નથી પોગતી.
આપણે તું ગયો ભાઈ,
જો એક નીચેથી આવે.
તારા સહીસમાં રેત પોગે જ ને.
હું એમને જ જોઈ આમ તો ચશ્મા ઊંચા કરીને જોઉં છું. જો
કેટલા દેખાય?
બે બે કાયદેસર બે તો ત્રણ છે. જો એક ત્રીજું આવ્યું, જો આમથી આવ્યું. જો
ક્યાં એલા આને દેખાય છે?
ઓલી ધજા દેખાય તને? ધજા એની સિદ્ધાંતમાં જો આમ જો ઝાડવાની છે.
હા, આ ખોડિયારમાં ની આયા
જો હાલે ભાઈ, જો હાલું ઓલું હુકલ ખડ છે ને અહીંયા એ સાઈડ જો
મારે.
ધજાને આ ફડકે જો આ મારા આંગળી પ્રમાણે જો ઝાડવું દેખાય, જો નીકળ્યો, જો નીકળ્યો, જો
હા, આ સાઈડ છે છે.
જો નીકળે, જો નીકળ્યા ભલે
હું આમ જોતો હતો ધજાની પાછળ.
તો એક નીકળ્યું. જો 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 વાંય દોડ, જો વાંય દોડ, જો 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 ત્રણ છે હો.
એ જો વાહ.
કેમેરામાં આવી જાય ફોનમાં.
નો આવે આંખની કેમેરામાં ફેર પડે. બાત વાસી થઈ ગયા. એ બધું હસલ થતો હોય ને એટલે નો આવે જનાવર. અવાજ આવે તો એ લપાઈ જાય.